ડીસા તાલુકાના થેરવાડા ગામે ગોગા મહારાજના મંદિરમાં ધોળા દિવસે ચોરી લાખોના મુદ્દામાલની ઉઠાંતરી ડીસા તાલુકાના થેરવાડા ગામના અર્બુદાનગરમાં આવેલા ગોગા મહારાજના મંદિરમાં ફરી એકવાર ચોરીનો બનાવ બન્યો છે બપોરના સુમારે થયેલી આ ચોરીમાં ચાંદીની મૂર્તિઓ રોકડ રકમ અને અન્ય કિંમતી સામાન મળી કુલ લાખો રૂપિયાના મુદ્દામાલની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું છે આ ચોરી અગાઉ પણ આ જ મંદિરમાં મોટી ચોરી થઈ હોવા છતાં કોઈ કાર્યવાહી ન થતા ગામ લોકોમાં રોષ વ્યાપ્યો છે મંદિરની દેખભાળ કરતા પ્રકાશભાઈ ચૌધરી વિનોદભાઈ ચૌધરી અને રમેશભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે સવારે નવ વાગ્યાના સુમારે તેઓ પૂજા અર્ચના કરવા ગયા ત્યારે મંદિરમાં કોઈ નુકસાન કે ચોરી થયેલ નહોતી જોકે બપોરના સમયે ફરી મંદિરે જતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું ચોરોએ મંદિરમાંથી ચાંદીની એક મોટી એક કિલોની ગોગા મહારાજની છતર નાગની મૂર્તિ તેમજ અન્ય નાના ચાંદીના કુલ તેર ચાંદીના છત્તર જે પણ આશરે એક કિલો ઉપરના હતા તેની ચોરી કરી હતી આ ઉપરાંત મંદિરની અંદર છૂટા પડેલા આશરે રૂપિયા પાંચ હજારથી વધુની રોકડ રકમ પણ ચોરી મંદિરમાં રહેલા સામાનને વેરવિખેર કરી દીધો હતો જે દર્શાવે છે કે ચોરી કરનાર વ્યક્તિ મંદિર અને ત્યાંના સમયપત્રકથી પરિચિત હોઈ શકે છે ઉલ્લેખનીય છે કે આ મંદિરમાં અગાઉ તારીખ સાત દસ બે હજાર ત્રેવીસના રોજ રાત્રિના સમયે પણ મોટી ચોરી થઈ હતી તે સમયે ચોરો બે સોનાના છતર આશરે એક તોલો ચાંદીના કુલ એકસોને ત્રીસ છતર અંદાજીત ત્રણ કિલોગ્રામ ચાંદીના ચાર ઝુમર ચેહર માતાજીની નથડી આશરે ત્રણસો ગ્રામ અને દાનપેટીમાંથી રૂપિયા વીસ હજાર રોકડ રકમ સહિત દાનપેટી પણ ચોરી ગયા હતા તે સમયે ગ્રામજનોએ શ્રદ્ધા રાખીને કોઈ ફરિયાદ નોંધાવી ન હતી જેનો ફાયદો ચોરોએ ઉઠાવ્યો હોવાનું મનાય છે વારંવાર થતી ચોરીઓથી ગ્રામજનોમાં ભય અને રોષની લાગણી પ્રવર્તી રહી છે વિસા તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ગ્રામજનોએ તાત્કાલિક ધોરણે ચોરોને પકડી પાડવાની માગણી કરતાં પોલીસે ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે